તો મેઘતારાજીએ બનાસકાંઠાને તહેસ નહેસ કરી નાખ્યું છે, જેમાં ખાસ કરીને સુઈ ગામમાં ખાબકેલા સાંબેલાધાર વરસાદથી અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 5 દિવસથી રસ્તા પાણીમાં ગરકાવ છે, લોકો બેહાલ છે. ત્યારે સ્થિતિનો ચિતાર મેળવવા ન્યૂઝ કેપિટલની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી હતી. વાવ સુઈગામ હાઈવે હજુ પણ જળમગ્ન હોવાથી બંધ છે, જેથી લોકો તો અટવાયા જ છે, પરંતુ સેવાભાવી લોકો પણ પાણીના પ્રહાર સામે હાર માની રહ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ સહિતની સામગ્રી પહોંચાડવા જતા સેવાભાવી લોકો પણ પાણીમાં અટવાઈ રહ્યા છે, જેથી લોકો હાલ પાણી વચ્ચે ટ્રેક્ટર પર સવારી કરવા માટે મજબૂર બન્યા છે.
બંધ છે. પાંચ પાંચ દિવસ છે, હાલ વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ પાંચ પાંચ દિવસ થઈ ગયા છે, હાલ રસ્તા બંધ છે, હાલ વીજળી બંધ છે. એટલે આ અવાજ તમે સાહેબ સરકાર સુધી પહોંચાડો તો લોકોને વીજળી મળે, રસ્તા મળે. બહુ લોકો મુશ્કેલીમાં છે. સેવાથી લોકો અત્યારે સેવા માટે આવી ગયા છે. લોકોનો ખૂબ ખૂબ આભાર. આ લોકો ટ્રેક્ટરથી સેમનગીરી પહોંચાડે છે, એટલે લોકોનો ખૂબ ખૂબ આભાર ને સરકારનો ખૂબ ખૂબ આભાર. પણ સરકારને સુધી અમારો અવાજ સાહેબ પહોંચાડજો. બધા ખેડૂતો હાલ બહુ તકલીફમાં છે.
પૂર આવી ગયું છે સાહેબ. ઓય કાંઈ છે નહીં. 5-5 દિવસથી પોણી ઓચરાનથી હાઈવે રોડ બંધ છે. સોઈગામને વાવ જોડતો રસ્તો બંધ છે. હાલની તારીખમાં કોઈ સેવા આપ બહારનો કોઈ માણસ આવતું જ નથી. લોકલ સેવા અમે કરી છીએ.
કેટલા દિવસથી બંધ છે?
5 દિવસથી આ રસ્તો બંધ છે. કોઈ તંત્ર આવ્યું નથી આજ સુધી, કોઈ હજી નથી આવ્યું. કોઈ વસ્તુ ગવર્મેન્ટ તરફથી કોઈ નથી આવ્યું.
વરસાદને વીતે 5-5 દિવસ થઈ ગયા છે, પરંતુ સુઈગામ વિસ્તારની પરિસ્થિતિ હજુ થંભી નથી. આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે જે સરહદી વિસ્તારનું જે અત્યારે સુઈગામ છે ને સુઈગામમાં જે ગળાટૂબ જે પાણી છે તે હજી સુધી પડ્યા છે. કહી શકાય કે કેટલાક સેવાભાવી લોકો પણ અત્યારે સેવા કરવા જઈ રહ્યા છે, પરંતુ ગાડી અહીંયાથી જતી નથી તો એમને ટ્રેક્ટર દ્વારા જવું પડે છે. આપણી સાથે કેટલાક સેવાભાવી લોકો છે, એમની સાથે સીધી વાત કરીશું. આપ એક સેવાભાવી છો, શું લઈને આવ્યા છો?
અમે અમારી ટીમ સાથે ફૂડ પેકેટ લઈને આવ્યા છે. તો પાણી વધારે હોવાથી ગાડી અમારી ત્યાં સુધી જઈ શકતી નથી, તેથી અમારા મિત્રો ટ્રેક્ટર લઈને અમને અને ફૂડ પેકેટ લઈને ત્યાં સુધી લઈ જઈ રહ્યા છે.
શું કહો છો, કેવી પરિસ્થિતિ છે આગળ?
આગળ પાણી ફૂલ છે. હવે આગળ જઈને અમે પરિસ્થિતિ જોઈએ ત્યારે ખ્યાલ પડે, પણ જ્યાં સુધી અમે પહોંચીએ ત્યાં સુધી લોકોને ફૂડ પેકેટ પહોંચાડીશું.
આપ શેમાં આવ્યા છો? અહીંયા ગાડીમાં આવ્યા?
અમે ગાડી લઈને આવ્યા છીએ. આગળ થોડું પાણી હોવાથી ગાડી સહી શકતી નથી, તો અમારા મિત્રો અમને ટ્રેક્ટર લઈને લેવા માટે આવે છે.
ચોક્કસ, જે રીતે અત્યારે તો એના સેવાભાવી લોકો પણ છે રીતે જણાવી રહ્યા છે કે ગળાટું પાણી પડ્યું છે સુઈગામ વિસ્તારમાં. જે મેન વાવથી ને સુઈગામને જોડતો મેન હાઈવે છે ને આજે પાંચમો દિવસ છે, પરંતુ પાંચમા દિવસે પણ હાઈવે માર્ગ છે તે બંધ પડ્યો છે, જેના જ કારણે અનેક લોકો અત્યારે તો અટવાયેલા છે. અને જે સેવાભાવી લોકો પોતાની ગાડીઓ લઈને સેવા કરવા આવે છે તેમને પણ અત્યારે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે અને ટ્રેક્ટરના સહારે અનેક ગામોમાં જઈને તે સેવા આપી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.